આજે સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ ઉજવણી નિમિત્તે આજે એમના ઉપર નડિયાદ યુનિટી માર્ચ ની આયોજન કરવામાં આવ્યું અને આ સરદાર સાહેબનું જે જન્મ સ્થળ છે એ દેસાઈ વગો છે

બનાવનાર સરદાર વલ્લભભાઈ પટેલની એકત્રીસમી ઓક્ટોબરે જન્મજયંતી અને એની ઉજવણી પ્રસંગે આપણે ગૌરવની લાગણી અનુભવીએ છીએ સરદાર સાહેબે ઇંગ્લેન્ડમાં પેરિસ્ટરનો અભ્યાસ કરીને ગોલ્ડ મેડલ સાથે કાયદાની પદવી પ્રથમ વર્ષમાં મેળવી હતી અને ઓગણીસો તેરના ના અડસામાં નામાંકિત ધારાશાસ્ત્રી તરીકે ખ્યાતિ પામ્યા હતા ભારતની આઝાદીની લડતની આગેવાની લેનાર મહાત્મા ગાંધીજીના સંપર્કમાં આવ્યા બાદ ગાંધીજીની સચ્ચાઈ અને વિચારસરણી સાથે સુમેળ અને વિશે ખાતરી થતા સરદાર સાહેબે ગાંધીજીને નેતા તરીકે સ્વીકાર્યા અને વકીલાતની ધીકતી પ્રેક્ટિસ તોડીને આઝાદીની ચળવળમાં ગાંધીજીને નેતા તરીકે અનુસર્યા પરંતુ વિવેક બુદ્ધિ અને દ્રષ્ટિ બિંદુ ધરાવવાનો હક સરદાર સાહેબે પોતાની પાસે રાખી ને આખવી સૂટથી મક્કમ નિર્ણય લેતા ખચકાતા નહોતા લગભગ ત્રીસેક વર્ષો આઝાદીની લડતમાં અને જેલવાસમાં એમના વીતી ગયા બાદમાં ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળી ત્યારે ભારતના વડાપ્રધાન પદ માટે સક્ષમ હોવા છતાં દેશને સમર્પિત સેવા માટે ઓગસ્ટ ઓગણીસો પચાસ સુધી વર્ષ જેટલા સમય માટે નાયબ વડાપ્રધાન પદ એમણે ભોગ્યું હતું ગાંધીજી કરતા અલગ દ્રષ્ટિબિંદુ ધરાવતા સરદાર સાહેબ દેશના એક હતા જવાબદાર નેતા તરીકે રાષ્ટ્રની પ્રજા માલ મિલકતની સુરક્ષાની જવાબદારી નિભાવવા રાજ ચલાવવા માટે બંદૂક અને ચોક રાખવી જરૂરી છે આર્મી રાખવી જરૂરી છે દેશ પર હુમલો થાય તો તે હું સહન નહીં કરી શકું તેવું દૃઢપણે તેઓ માનતા હતા તેઓ વહીવટમાં ખૂબ જ પારદર્શિતા અને પ્રમાણિકતા અને એનું એક ઉદાહરણ એ હતું કે તેઓ કોંગ્રેસના કોષાધ્યક્ષ પદે નિયુક્ત થયા અને જીવનના અંત સુધી તેમણે એ પદને નિભાવ્યું હતું તેઓના અવસાન બાદ તેમના પુત્રી મણીબેને રૂપિયા 28 લાખ જેટલું કોંગ્રેસ પક્ષે બેલેન્સ અને આવક જાવકનો હિસાબ ઓ કોંગ્રેસના પ્રમુખ શ્રી ટંડનજીને સુપ્રત કર્યા હતા અને ટંડનજીની આંખો તે વખતે ભીની થઈ ગઈ હતી તેમના મુખમાંથી શબ્દો સરી પડ્યા હતા કે ધન્ય છે સરદાર તમારી પ્રણામી પ્રમાણિકતાને સ્થાને તેઓ ભ્રષ્ટાચારના સખત વિરોધી હતા અને ખૂબ જ સાદગી અને કડ કસર વાળું જીવન જીવ્યા એક ઉદાહરણ ચોક્કસ આપીશ કે તેમની પાસે ચશ્માનું વીસ વર્ષ જૂનું ખોખું હતું અને ચશ્માની દાંડી એક જ હતી અને બીજી બાજુ દોરો બાજુ હતો ત્રણ દાયકા જૂની ઘડિયાળ વાપરતા હતા 10 વર્ષ જૂની પેન વાપરતા હતા તેઓ અવસાન પામ્યા ત્યારે તેમની અંગત વિલકતમાં ચાર જોડી કપડા બે જોડી ચંપલ એક પતરાની બેગ રેડિયો બે ટીફિન એલ્યુમિનિયમનો લોટો અને સગડી આ હતા અને અમદાવાદમાં સાઈબાગ ખાતે આવેલા સરદાર પાર્કમાં વૃત્તિ રૂપે આજે પણ તે જાળવી રાખવામાં આવે છે મહામાનવ એવા સરદાર વલ્લભભાઈ URLભાઈ પટેલની સ્મૃતિ દેશ અને દુનિયામાં કાયમ જળવાય તે માટે આપણા પૂર્વ મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક મહત્વનો નિર્ણય લઈને સરદાર સરોવર નાર્દા બંધ કેવડિયા ખાતે 102 મીટર ઊંચી પ્રતિમા બનાવી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરીકે ઓળખાય અને ભારતની એકતા અખંડનું પ્રેરણા સ્ત્રોત બને તે માટે દેશભરમાં

મોદી વિદેશો પર આધારિત ના બની આપણા લોકો સ્વદેશી અપનાવે તેના ઉપર

કોઈ જ રુકાવટ જોવા મળ્યો નથી એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આભારી છે આજે આપણે સૌ વોકલ ફોર લોકલ ના સૂત્રને સાકાર કરવા દેશમાં બનતી વસ્તુઓ ઉપયોગમાં લઈને દેશના વિકાસમાં સહભાગી બનીએ વિદેશી બ્રાન્ડનો મો છોડીએ સાથે સાથે દેશને શુદ્ધ પર્યાવરણ મળી રહે તે માટે જંગલનો વિકાસ થાય એ જરૂરી છે અને તેનું જતન થાય એના માટે એક પેડ માકે નામ અભિયાન આરંભીને દેશની હરિયાળીમાં મહત્તમ વધારો થાય તેવા પ્રયત્નો કરવામાં જનતાએ ખૂબ મોટો સહયોગ આપ્યો છે માન્ય મોદી સાહેબે દેશની ગરીબ પ્રજા સારી તબીબ સારવારથી વંચિત ન રહે માટે રૂપિયા 5 લાખની પ્રધાનમંત્રી આયુષ્માન યોજના પીએમ જય તેમાં પણ ગુજરાત સરકારે ડબલ કરીને રૂપિયા ખૂબ જ આશીર્વાદરૂપ બની છે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યનો ઔદ્યોગિક વિકાસ દિન પ્રતિદિન વધી રહ્યો અને એના કારણે રાજ્યમાં યુવાનો માટે રોજગારીની નવી તકો ઊભી થવા જઈ રહી છે માન્ય મોદી સાહેબે તેમના મુખ્યમંત્રી શ્રીના સમયગાળામાં શરૂ કરેલી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે ઔદ્યોગિક મૂની રોકાણોને આકર્ષવા માટે ખૂબ જ કારગર નીવડી છે અને એ યોજના માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આગળ વધારીને રાજ્યના ઔદ્યોગિક વિકાસને વેગવાન બનાવ્યો છે ચાલુ વર્ષે વાઇબ્રન્ટ ગુજરાત સ્વરૂપ બદલીને ચાર ઝોનમાં ચાર ઝોનમાં રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ કોન્ફરન્સનું આયોજન થયું છે જેનાથી રાજ્યના તમામ વિસ્તારોમાં ઉદ્યોગ આવી રહેવાનો છે માન્ય મુખ્યમંત્રી શ્રી કુબેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર જનહિતના અનેક મહત્વના નિર્ણયો લઈને રાજ્યની પ્રજાને સુશાસનની

હોય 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 મહિલા સશક્તિકરણ માટેની કલ્યાણ યોજનાઓ બાળકોના આરોગ્ય માટેની યોજનાઓ હોય સારા આરોગ્ય તપાસણી કાર્યક્રમ કિસાન સન્માન નિધિ ખેડૂત કલ્યાણ યોજનાઓ તેમજ જાહેર સુખાકારીની અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં સમગ્ર વહીવટી તંત્રની સાથે ચૂંટાયેલા પ્રતિ જનપ્રતિનિધિઓ અને સંગઠન સક્રિય રહીને પ્રજાની વચ્ચે જઈને લાભાર્થીઓને શોધી શોધીને તેમને લાભ અપાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે આજે સૌને નમન કરીને જય જય ગઢવી ગુજરાત જય જય ગઢવી ગુજરાત ભારત માતાજી જય વંદે માતા